હેલો દોસ્તો, અત્યારે અમે દીવના દરિયા કાંઠે આવ્યા છીએ.
અમે દરિયાના દીવે કાંઠે
દીવના દરિયા કાંઠે આવ્યા છીએ. આ જો દરિયો છે અને અહીંયા આપણા મિત્ર છે સંજયભાઈ.
અમે આપણે સંજયભાઈ મૌજ કરવા.
હવે ઈ બે શબ્દ કાંઈક કે તમને હિન્દીમાં. સંજયભાઈ બોલો, તમને શું કહેવા માંગો આપણા?
ભાઈ આપના સબકા સબસ્ક્રાઇબ કરજો, બધું કરજો, મગર અમે દરિયા કાંઠા જી મજા કરવા આવ્યો હોય તમે જોઈજો.
હા
એ કહું સબસ્ક્રાઇબ જેટલા કરવું એટલા કરજો, મગર અમે મૌજ કરવા આવ્યો જો.
હા, આ જો દરિયો, જય સીતારામ.
હમ જય સીતારામ.
આ દરિયો જો,
આ દરિયો બાજુમાં હો પપ્પુ,
હા કેવો દરિયો હે સંજયભાઈ?
આમ દરિયો નો જલસા અલગ હોય હો બાપુ.
કાંઈ ઘટે ઘટે જિંદગી ઘટે ને.
કાંઈ ઘટે ઘટે તો ઘટે, ખાલી જિંદગી ઘટે, દરિયો ન ઘટે, આપણી જિંદગી ઘટે.
હા, અને આપણા જો ભાઈ અત્યારે ફોનમાં મતે.
ફોન ફોનમાં ચાલુ એક મુતરી કરવા ગયો.
હા મિત્રો, જો અમે હું સંજયભાઈ બે દરિયા કાંઠે.
એ ઓલા
જો આ હોટલે સંજયભાઈ કે નહીં.
આ મોટો હોટલ હે બાપુ,
હા હાલો, જો અહીંયા હાલ્યા જાય બરોબર ને સંજયભાઈ?
હાઈલા જાય આપણે હોટલે મેં.
હું કેવું તમારું?
હા હા, हमारा कहूँ है कि जितना जेले हिंदी में बोलूँ, हम कहूँ कि जितना તમે પસંદ આવે, મગર જેટલા મજા આવે, જેટલા તમે શાંતિ મિલે ઉતના સબસ્ક્રાઈબ કરજો.
હિન્દીમાં બોલો તોય વાંધો નહીં. હા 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 હા, આ જોવો દીવનો દરિયો.
હા, આ સૂરજ મહારાજને બતાવી દો ઉપર સૂરજ,
હા જો આ સુરત નારાયણ
આ ઓલા દરિયાના કાંઠે ઓલા ધાબા.
જુઓ. હા
બે ગયો. હાલો
ફાઇનલી જો મિત્રો, આ અમારા હિતેશભાઈ એના પટેલ, હા
સોનું હે સોનું,
સોનું
એના પટેલ અહીંયા દીવમાં
નાનપણથી મોટી થઈ છે.
હાલે
રહે છે, એટલે એની ઘરેથી જો આ ડોગ લઈ આવ્યા છીએ.
હા
અત્યારે આખા દીવમાં અમે ફેરવશું.
સોનું નામ હે, સોનું.
સોનું, સોનું આમ જો,
સોનું
સોનું આમ જો, એ આમ જો.
સ્માઈલ દે, સ્માઈલ સ્માઈલ.
સોનું
ઊંઘી લે પેલા બધાને.
પેલા હું છે ને પછી કરે.
હાલ હાલ આવી જા.
દીપક આમ.
આ દીવની બજારમાં રખડવા નીકળી છે અને અમારા બનેવી સાહેબ છે અહીંયા,
હા,
હા
એની આ સોનું છે. આજ નાનું ગલુડ એવું હતું, અત્યારે આવડું મોટું થઈ ગયું છે.
ત્યારે છે આવા થઈ ગયા હે.
કાંઈ ઘટે નહીં. જો દીવની બજારમાં ત્યાં નીકળી છે ફરવા, તેની વાત જવા દો તમે. તેને ગુજરાતની આ એક એવી જેલ છે, કારા પાણીની જેલ છે દીવની, તમે જોઈ શકો છો. એવું એટલું સરસ મજાની જેલ છે, દરિયાની વચ્ચોવચ્ચ છે.
દરિયા વચારે.
અને જો ફરતીકોર આ આ બધું છે ને, આ દરિયો છે અને આ બધું છે ને ગામડું છે, ઘોઘલા ગામ કહેવાય. અને આ બધું દીવ છે, અમે જ્યાં ઊભા છે ને ત્યાં. બાકી આ જેલ છે ને, એ જેલનું તો વાત જ જવા દ્યો. અત્યારે રાતે એક એક કેદી છે એમાં, એક કેદી જ છે ખાલી, બાકી તો કાંઈ ઘટતું નથી.
હું આવી ફાઇનલી બીચ ઉપર એને આટો મારવા. જુઓ, આ અમારે હિતેશભાઈ લઈ આવ્યા છે સેટ.
હમ આ દેખાય,
જુઓ આ પિલર, પણ મને એનામાં બોલ.
આ દીવની જેલ છે કારા પાણીની. અને અહીંથી આગળ જાવ ને એટલે આખી જેલ આવી જાય. જેલમાં બધાને બધાને લઈ જાય છે. તમે ચેતનભાઈ દેખાડો, સામેનું દ્રશ્ય રહ્યું ને ત્યાંથી જો લાઇટિંગ થી ઉપરું રહ્યું ને એ બધુંથી ત્યાંથી માંડી અને આ બધું, એટલે આ કાળા પાણીની જેલ કહેવાય. અને સામે ગામ ઘોઘલા કહેવાય.
હમ
આજથી વીસ પચીસ વર્ષ પહેલા ખાલી હુડકામાં બેસીને આવો ને એટલે પાંચ થી દસ રૂપિયા હુડકાનો ભાવ લેતા. કેમ કે આ સમુદ્ર રહ્યું ને ત્યારે બ્રિજ નહોતો આપણે, ત્યારે પાંચ થી દસ રૂપિયા ભાડું લેતા.
હમ
હવે પછી સરકાર માન્યથી એમાં એવું થઈ ગયું કે ત્યાં પુલ બનાવી દીધો એટલે ફ્રી થઈ ગયું. એટલે એ લોકોનું ધંધો તૂટી ગયો. અને બીજા નંબરમાં પછી દરિયો ખેડવા જાય. આજ રાતે અમે છે ને મધરાતે દરિયામાં જવાના છે. તમને કહું ને સાડા બાર વાગે અમે જવાના દરિયામાં. અહીંથી ચારથી પાંચ કિલોમીટર જવાના છે. હું, ચેતનભાઈ અને હું અને મારા હિતેશભાઈ અને સંજયભાઈ જવાના છે. તો જે કોઈને મજા આવે એને વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જેટલું બને એટલું મારા ભાઈને સપોર્ટ કરજો ભગવાન.
હેલો મિત્રો, કેમ છો બધા? અત્યારે આપણે દીવમાં બીજો દિવસ છે અને સવાર છે, બરોબર? બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આ જુઓ અહીંયા કૃષ્ણ ભગવાન દર્શન કર્યો અને અમારા ભાઈને ઉઠાડી. હવે આ મોટભાઈ જો અહીંયા સૂતા છે. હવે હવે ઉઠ, સવારના કેટલા વાગી ગયા આમ જો, નવ વાગી ગયા, ઉઠી ગયા હવે. હાલો આપણે જવાનું ફરવા. જો હજી નીંદરમાંથી ઊભો કર્યો જો.
હાલ દીપા નાવા જાય.
હા, ફાઇનલી જો અત્યારે હવે જાય છે દીવમાં ને આ ચકલાનું ચણ લીધું છે એ નાખવા જાય છે.
વેંકટેશ્વર મહારાજ.
જો અહીંયા બેહી ગયા છે. ફાઇનલી જો અમારા સંજયભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, હવે અંદર જાય.
સંજયભાઈ કંઈક કયો.
ઉતાર્યો નહીં સંગલા.
ફાઇનલી જો આપણે દીવ પહોંચી ગયા છીએ અને આ દીપકભાઈ, મોટભાઈ અને આ જો આપણે હિતેશભાઈ
ગુડ મોર્નિંગ. Good morning.
અને
Good morning.
સંજયભાઈ. સંજયભાઈ કંઈક બોલો.
Good morning. એને દો, એને દો.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ.
દીપા ભાઈ દીપા ભાઈ દિયો. હમ
દીવની બજારમાં જો અત્યારે દીવ પહોંચ્યા છે.
હમ
ખાલી થોડીક ક્ષણોમાં આવવાની વાર હતી, પણ થોડાક પોલીસ વાળા હતા એટલે એની લીધે અમે વિડીયો ન ઉતાર્યો. અત્યારે દીવના જો મેન હાઈવે રોડ ઉપર આવ્યા છે, અમે દીવનો ગેટ પાર કરી ગયા છે. હવે અમે બધે જાવું મહાદેવના દર્શન કરવા.
હમ હમ
મહાદેવના દર્શન કરી આગળનો દોર તમને જારી રહે અને તમે જોતા રહેજો ને બનાવી રહેજો વિડીયોમાં, તમને મજા આવે એવી આઈટમ તમને દેખાડશું.
સબસ્ક્રાઇબ.
ફાઇનલી જો આ મકાન અહીંયા રોડ ઉપર જ. ફાઇનલી જો આ દરિયો આમ જોઈ લ્યો મિત્રો, જો દરિયા કાંઠે આવેલા છે. જો
આપશે
અત્યારે અહીંયા આપણે કિલ્લા પાસે પહોંચ્યા છીએ, દીવનો કિલ્લો. અને અહીંયા છે ને આ મિલિટરીનું જહાજ આવ્યું છે, તમે જુઓ. હા, અને અહીંયા અંદર જોવા પબ્લિકને જવા દે છે. જોવો આ મોટું જહાજ છે.
અત્યારે ટાઈમ નથી, નકર તો અંદર જાત.
હા, આમ જુઓ એ મિત્રો, ઘણું માણસ જોવા આવે અહીંયા. અને ફાઇનલી હું ને મારો ભાઈ અહીંયા દીવના હા
જહાજ પાસે આવ્યા દીવની મોજ કરવા, કાંઈ ઘટે નહીં.
હા
અત્યારે આજ આખો દી ઓનલી ફરવાનું જ છે. પાછળથી કોસ્ટગાર્ડનું જહાજ છે એ તમે જોવો, બધે ફરવા આવે છે. ટિકિટ લેવી પડે, પણ અત્યારે એવો ટાઈમ નથી, હજી ઘણું ફરવાનું છે, એટલે તમને દૂરથી દેખાડી દઈએ. આગળ દોરમાં બન્યા રહો અને વિડીયો જોતા રહો.
કયું મંદિર છે?
Museum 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 દીવનું મ્યુઝિયમ.
museum છે અહીંયા દીવમાં મિત્રો. જુઓ આ મ્યુઝિયમ. અત્યારે અમે અહીંયાથી નીકળ્યા છીએ. જુઓ આ મ્યુઝિયમ છે,
આવા તો સીન છે આ વખતે
હજી બને છે અહીંયા. જુઓ મિત્રો, રિપેરિંગ
રિપેરિંગ
રિનોવેશન થઈ.
થાય છે, રિનોવેશન. આમ જુઓ આ ફાઇનલી જુઓ દરિયો તમને બતાવી મિત્રો. જો ગાંડા તૂર છે, મોજા આવે છે. જુઓ મિત્રો, આપણે દીવના દરિયા કાંઠે આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો દીવનો દરિયો ગાંડો તૂર બન્યો છે અને મોજા એવડા મોટા મોટા આવે છે. આમ જુઓ તમે કેવડા મોજા આવે. અને અહીંયા દીવમાં જગ્યા દેખાય તમને? જો આ જગ્યા પછી આ જગ્યા જો, આ આ બે જગ્યા આવે માણસો પ્રી વેડિંગ શૂટિંગ કરવા બધા, રાજકોટ મતલબ ક્યાંય ક્યાંયથી આવે. જો લગ્નનું પ્રી વેડિંગ શૂટિંગ હોય એ ઉતારવા આવે અહીંયા. જો આ દીવનો દરિયો ગાંડો તું જોઈ લો. મિત્રો, દીવના દરિયા ઘાટે બહુ મોજ આવે. આવો ફરવા તમે કોકવાર, આખા દીવમાં બહુ મજા આવશે તમને. દીવનો કિલ્લો છે, પછી અહીંયા ઘણાય બીચ છે, ઘણાય બીચ ફરવા જેવા છે, તમને બહુ મજા આવી જાય. આવો. એટલે એવું નથી અહીંયા માણસ દીવમાં ખાલી પીવા હાટું જ આવે, સમજ્યા? ફરવા જેવા ઘણાય સ્થળ છે મિત્રો, તમે આવી શકો છો અહીંયા ફરવા. ઘણાયને એમ હોય કે આપણે દીવ જાય તો બધાય ખાલી પીવા જ આવે, પણ એવું નથી. ઘણી ફરવા લાયક જગ્યા છે મિત્રો, તો તમે આવી શકો છો અહીંયા દીવમાં ફરવા માટે. આ દરિયા કાંઠે જો આ ગુફા છે, અહીંયા બધા ફરવા આવે મિત્રો, જોઈ શકો છો તમે. ઘણા શૂટિંગ ઉતારવા આવે જો ફાઇનલી. જો અહીંયા શૂટિંગ ઉતારે છે છે શૂટિંગ ઉતારવા આવે પ્રી વેડિંગનું. હલો મિત્રો, જો અહીંયા આ દીવના દરિયા કાંઠે ગુફા છે અને અહીંયા ઘણા મિત્રો ફરવા આવે. આ જોવો તમે. શું નામ મિત્રો તમારું?
વિપુલભાઈ.
વિપુલભાઈ, ક્યાંથી આવો?
મિતિયાસથી.
હા, એ કઈ સાઈડ આવ્યું? તમે ભાઈ?
કોડીનારની બાજુમાં.
ઓ મિત્ર, હા, તમારે કઈ સાઈડથી આવ્યા તમે?
એ કોડીનાર.
કોડીનાર. આ બધા મિત્રો જોવો ફરવા આવ્યા છે અહીંયા,
કારીગર તું ક્યાંથી આવ્યો ભાઈ? કલેજા.
અહીંયા ફરવા આવ્યા છે સ્પેશિયલ. એવું નથી કે અહીંયા દીવમાં ખાલી પીવા માટે જ બધા આવે, ઘણાય સ્થળ ફરવા જેવા છે મિત્રો. આમ જો
આના આના ઉતર, આના ભાઈનો, આ ભાઈનો આ ભાઈ ને આ ભાઈ નો એક
આ જો બધા મિત્રો બરોબર ફરવા આવ્યા છે.
સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ ને.
હા, આપણી ચેનલને.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
હા મિત્રો, હવે દરિયા કાંઠે પહોંચી ગયા છીએ. આ અમારા હિતેશભાઈ મોટા ભાઈ અને આ દીપકભાઈ
અને
અર્જણભાઈ,
અને
હસનભાઈ
અર્જણભાઈ.
અર્જુનભાઈ.
અર્જનભાઈ.
હા જો,
અરે
મરજી ના ઉભો રે, મરજી વગાડે ને
અમે દીવ આવ્યા છીએ, પણ લોકેશન જે દરિયાકાંઠાનું જે આ બધું પહાડનું બધું છે, ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા, બરોબર.
હા
એનું કારણ છે કે આ લોકેશન મેં જોયું નહોતું
પહેલી વાર આવ્યા છે,
હા
ક્યારેય નહોતું જોયું.
અને બસ આ દીવની મજા છે જો એટલું કરી.
અને અમારા અર્જુનભાઈ છે મજીરા માણાગર, એટલે મજીરાના ઉસ્તાદ કહેવાય. તમને ખ્યાલ હોય તો ભજન હોય કે કોઈ સત્સંગ હોય,
હા, અત્યારે સપ્તાહમાં છે.
હા
અત્યારે સપ્તાહમાં છે અને મજીરાના માણીગર છે અને બહુ મોટા ઉસ્તાદ છે. અને અત્યારે આપણે સપ્તાહ ક્યાં હાલે થોડુંક આગળ દોર બનાવજો. કયો
બોલો,
અમારે સપ્તાહ હાલે છે વાણંદશેરી, વાણંદશેરીમાં.
વાણસરીમાં આવે છે,
હા, જૂના
કાંઈ વાંધો,
દવા, જૂનું જૂનું દવાખાનું છે સરકારી, ત્યાં અમારી એની પાછળ સપ્તાહ ચાલુ છે.
જૂનું દવાખાનું છે ને હાલે છે, સપ્તાહ હાલે છે.
ઉપર
ગામનું નામ ને તમારું
વાણંદશેરીની બાજુમાં જૂની હોસ્પિટલની બાજુમાં અમે સપ્તાહમાં આવેલા છે વિક્રમ દાદાની સાથે.
વાહ ભાઈ વાહ.
મિત્રો જો અહીંયા દીવના દરિયા કાંઠે આવ્યા છીએ અને એવું નથી અહીંયા બધા પીવા જ આવે, ટૂંકમાં ફરવાના સ્થળ.
જો નારાયણભાઈ આવતા રહ્યો, નારાયણ બધાની હવની અલગ રીતે
ફરવાનું.
હા,
મોજમાં આવતા હોય બધા, કોઈ ભજન માટે આવતા હોય,
અમે અહીંયા આવ્યા કાલના, અમે અમે હવે રોકાણા છીએ, પણ દીવની જે દરિયાકાંઠાની મોજ છે એ વાત છે આખી અલગ છે.
એની વાત જવા દો. અને આ દરિયો રહ્યો રામ ભગવાને અહીંયા ઓલા ક્યાં ભગવાન આપણે રામ ભગવાન કયું કયું કહેવાય ભગવાનનું નામ?
હા, રામ તો અહીંયા તો શું છે, કેટલા ભગવાન
એ ગંગેશ્વર.
ગંગેશ્વર મહાદેવના દર્શન કરવાના છે,
પણ કોક દી ફ્રેન્ડ સર્કલમાં ગ્રુપમાં આવજો તમે દીવ.
ગંગેશ્વર.
આવજો પણ તમે. હા
બહુ મજા આવી જાય મિત્રો. હાલો સંજયભાઈ જો પૈસા ચડાવ્યા અને દરિયામાં જઈએ.
હા ભાઈનું થોડુંક લઈ.
અમે સંજયભાઈ,
જો
હા લ્યો લ્યો.
મારા ભાઈ છે સંજયભાઈ, અમે સ્પેશિયલ ખાલી થોડુંક કામ હતું એના માટે અમે આવ્યા હતા ઉના. પછી સંજયભાઈ એમ કહેતા હતા કે થોડુંક હિતેશભાઈ હું દીવ નથી ફરવા આવ્યો, તો એ કે હિતેશભાઈ તમે દીવ તમારી હારે મારે આવવું છે, એટલે સંજયભાઈ મારી હારે આવ્યા છે. બસ એને બસ આ દરિયાકાંઠાની મજી મજા લેવડાવું છું.
મજા લેવાની.
અહીંયા આવ્યો છે, આ વાંચી લ્યો તમે, જોઈ લ્યો.
આ બધા કેપ્ટન બધા ઓફ થઈ ગયા ને એ બધા
હા આ જો છે બધા નામ છે અહીંયા.
બધા નામ
આ આ શું હે?
એનું ખાલી જમવા માટે રેસ્ટોરન્ટ ને બનાવી આ નરેન્દ્ર મોદી.
હા હા <laughs>
આ આ લોકેશન
આ લોકેશન અને અહીંયા જો આ હજી ડેવલપ થયું જ છે, બરોબર. ચોખ્ખાઈ એટલી છે. અને પ્લસ જો અહીંયા આ ડોમ છે, અહીંયા પબ્લિકને બેહવાનું અને રેસ્ટોરન્ટ કે અથવા હજી મેં જોયું નથી, તમે આગળ વિડીયોમાં બન્યા રહ્યો, તમને દેખાડીશ કે અહીંયા શું છે એ, બરોબર. મિત્રો ખાલી લોકેશન ચેક કરો તમે, મજા આવી જાય. એકવાર અહીંયા ફરવા આવવા જેવું હોય મિત્રો. જો આપણે બેઠા હવે દરિયા કાંઠે અને આ હિતેશભાઈ છે. જો હજી અમારે આ બે તો આયલા આવે, સંજયભાઈ દીપકભાઈ આયલા આવે.
સંજયભાઈ છે.
અને અહીંયા જો દુકાન હોય ફાઇનલી, મેં તમને વિડીયોમાં કીધું ને. જો તો આ રિસોર્ટ છે, અહીંયા રિસોર્ટ છે જો મિત્રો. અને આ દરિયો કાંઠો અને આ લોકેશન જુઓ, આપણે ઉપર જાય છીએ હજી. સરકારે ગાડી મેલી છે, જે મોટી ઉંમરના હોય ને એને લઈ જવા અને લઈ આવવા માટે. જો આ તમને શિમલા હોય ને એવું લાગે, જો શિમલામાં આવ્યા હોય ને એવું લાગે
ના થઈ જાય. હાલો, નો જવાય. હા, નો જવાય.
મિત્રો. જો આયા દીવના દરિયા કાંઠે ખોડિયાર માતાજીનું મંદિર છે.
અમે બે દર્શન કરવા જઈએ.
અને હવે આ આપણે બધા દર્શન કરવા જઈ. આ દીપકભાઈ છે, હિતેશભાઈ અને સંજયભાઈ, બરોબર મિત્રો.
સંજયભાઈ.
એટલે દર્શન કરવા જઈએ. અહીંયા દીવના દરિયા કાંઠે જ છે. જો આ ખોડિયાર માતાજીનું મંદિર છે.
દરિયા કાંઠે છે મંદિર.
અને આપણે જો તમને દેખાડશું વિડીયોમાં. દર્શન
બોલો ખોડિયાર માતની જય.
આપણે પહોંચી ગયા. અને આ જો જે જવાન શહીદ થયા હતા એની ખાંભી અહીંયા છે. આ બધી જો તમને દેખા દેખાડતું આવું તો આ એની ખાંભી છે છે મિત્રો. હજી આપણે ઉપર જઈને તમને દેખાડું હજી. એટલે જો આપણે ઉપર પહોંચી ગયા એ. હવે આ તમને જો દરિયો અહીંથી બતાવી. અને વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો. આ સ્ટીમર હતું, એમાં અહીંયા આવ્યા હતા. જો આ સ્ટીમરમાં
ખાલી દેખાડ દે.
છે. અહીંયા સ્ટીમર મેલેલું છે સરકારે. અને આ બધે જો શહીદ થઈ ગયા હતા, અહીંયા નામ લખેલા છે. મેં આગળ વિડીયોમાં તમને દેખાડ્યું હતું ને, જેટલા નામ દેખાડ્યા હતા. હા,
ઉલા
હા જો,
આ બધાના નામ છે કેપ્ટનથી માંડીને બધાના.
એની યાદી મૂકી આ લોકો.
હા, એ શહીદ થઈ ગયા હતા અહીંયા
આ લોકો યાદ યાદી મૂકી છે બધી.
છે. મિત્રો જુઓ, આ અહીંયા કયું
સંજયભાઈ
બોલો, એ આ ફોર્ટ
કહેવાય આ?
ચક્રતીર્થ બીચ,
હા,
ચક્રથી વીસ.
ચક્રતીર્થ બીચ.
ચક્રથી બીજા પહોંચી ગયા છે.
બીચ ઉપર અમે પહોંચી ગયા. એ.
અને અહીં જેટલા શહીદ થયા એ લોકો બધાય કહું ને તમને પચાસથી સાઠ લોકો શહીદ થઈ ગયા આ ઉડકામાં. અને આ દીવનો દરિયો જો આમાં આટલા શહીદ થઈ ગયા છે. અને બીજા નંબરમાં કે મારા શેઠ, આ મારા હિતેશભાઈ મારા ભગવાન છે, મારા માલિક છે અને મારા ભાઈબંધ છે, અને સંજયભાઈ ભાઈબંધ છે, અને મારો મામાનો છોકરો ચેતનભાઈ, અને હું એના ભાઈનો છોકરો. આ તમને આવું લોકેશન ક્યારેય જોવા નહીં મળે.